મિત્રો, તેર જાન્યુઆરી બે હજાર પચીસ સોમવારના દિવસે પોષ મહિનાની પૂર્ણિમા તિથિ છે. કહેવામાં આવે છે કે સોમવારનો દિવસ ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવા માટે ખાસ હોય છે અને આ દિવસે કરવામાં આવેલો બે દીવાનો ઉપાય ક્યારે નિષ્ફળ જતો નથી. મિત્રો, આ એક એવો ઉપાય છે જે ઉપાય કર્યા બાદ તમને બીજો કોઈ ઉપાય કરવાની જરૂર નહીં પડે. મિત્રો, આ ઉપાયને સારી રીતે સમજી લીધા બાદ તમારે બીજા કોઈ ઉપાય અથવા બીજો કોઈ વિડિયો જોવાની જરૂર નહીં પડે. મિત્રો, પૂર્ણિમાનો દિવસ એટલો ખાસ અને એટલો મહત્વપૂર્ણ હોય છે કે ક્યારેક કોઈ મોટા મોટા પૂજા પાઠ અનુષ્ઠાનથી જે મનોકામના પૂર્ણ નથી થતી તે જો તમે આ પૂનમના દિવસે આ ઉપાય કરી લેશો તો તમારી મનોકામના જરૂરથી પૂર્ણ થાય છે. ઘણા લોકોએ આજ સુધી આ ઉપાયને કર્યો છે અને તેમને આ ઉપાય કરવાનું શુભ ફળ પણ જરૂર પ્રાપ્ત થયું છે. જો તમે પણ આ ઉપાયને પૂર્ણિમાના દિવસે કરવા માંગો છો તો આ ઉપાયને પહેલા સારી રીતે સમજી લેજો, તો આ ઉપાયનું ફળ તમને જરૂર મળશે. આ ઉપાય કરી લેવા માત્રથી તમારા ઘરમાં ચાહે કોઈ પ્રકારનું દુઃખ સમસ્યા કેમ ન ચાલી રહી હોય, જેમ કે કોઈ પિતૃદોષ હોય, મંગલ દોષ હોય, તો આ ઉપાય કર્યા બાદ તમને આ તમામ દોષોમાંથી મુક્તિ મળશે. આ એક એવો ખાસ ઉપાય છે જે કોઈ વિશેષ દિવસ પર કરવામાં આવે તો તેનું ફળ જરૂરથી પ્રાપ્ત થાય છે. તેથી મિત્રો, આજના વિડીયોમાં તમને ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી મળવાની છે. આજની વિડીયોને અંત સુધી જોતા રહેજો અને વિડીયોને લાઇક શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મી તથા હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. મિત્રો, સૌથી પહેલા ઉપાય વિશે વાત કરીએ જે ધન પ્રાપ્તિ અને પારિવારિક સુખ શાંતિ માટે છે. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે એક ગોળ વાટનો દીવો લેવાનો છે. તમે ઈચ્છો તો તે માટીનો દીવો લઈ શકો છો અથવા ઘરમાંથી શુદ્ધ આટાનો દીવો પણ લઈ શકો છો. ત્યારબાદ તે દીવામાં તમારે ગાયનું શુદ્ધ દેશી ઘી નાખી દેવાનું છે. પછી તમારે પ્રદોષકાળમાં તમારા ઘરના આંગણામાં તુલસીના છોડ પાસે જઈને આ દીવાને તુલસીના છોડ નીચે પ્રજ્વલિત કરી દેવાનો છે.
અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો અગિયાર વખત જાપ કરવાનો છે. પછી તમારા હાથમાં થોડી હળદર લઈને તે દીવામાં નાખવાની છે અને તમારું નામ અને ગોત્ર બોલતા બોલતા માતા લક્ષ્મીને પ્રાર્થના કરવાની કે હે માતા લક્ષ્મી, અમારા તમામ દુઃખ તકલીફોને દૂર કરજો. હે મહાદેવ, અમારા તમામ દુઃખો કષ્ટોનું નિવારણ કરજો. આ ભાવનાથી તમારે આ ઉપાય કરવાનો છે. ચાલો મિત્રો, હવે વાત કરીએ બીજા ઉપાય વિશે. મિત્રો, તમે બધા જાણો છો કે સોમવારનો દિવસ ભગવાન શિવને સમર્પિત હોય છે અને જ્યારે પણ આપણે શિવલિંગ ઉપર કોઈ પણ ઉપાય કરીએ છીએ તો આપણને એક સાથે ભગવાન શિવ અને માતા પાર્વતીની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, સોમવારના દિવસે કરવામાં આવતો આ ઉપાય સૌથી ખાસ અને સર્વશ્રેષ્ઠ ઉપાય છે. આ ઉપાય કરવા માટે સાત ચણાની દાળ લેવાની છે અને જો તમે ઈચ્છો તો અગિયાર, એકવીસ અથવા તો એકસો આઠ ચણાની દાળ પણ લઈ શકો છો. પરંતુ જો તમે એકવીસ ચણાની દાળ લો છો તો આ ઉપાય કરવા માટે સર્વોત્તમ હોય છે. તેની સાથે જ મિત્રો, તમારે એક લોટો શુદ્ધ જળ લઈ લેવાનું છે અને આ બધી સામગ્રી લઈને ભગવાન શિવના મંદિરે જવાનું છે. આ ઉપાય તમે સવારથી લઈને સાંજના સમયે ગમે તે સમય કરી શકો છો, પરંતુ જો તમે આ ઉપાયને સાંજના સમયે કરો છો તો આ ઉપાય તમારા માટે ખૂબ જ લાભકારી સાબિત થઈ શકે છે. મિત્રો, શિવ મંદિરે પહોંચી ગયા બાદ સૌથી પહેલા તમારે દક્ષિણ દિશામાં બેસવાનું છે અને ઉત્તર દિશા તરફ તમારું મુખ કરી લેવાનું છે. પછી તમારે શિવલિંગની સામે બેસીને શુદ્ધ લોટાના જળમાં ગોળના થોડા ટુકડા નાખી દેવાના છે. આ રીતે તમારે ચણા અને ગોળવાળું પાણી તૈયાર કરી દેવાનું છે. પછી આ ગોળવાળું પાણી સૌથી પહેલા થોડું ભગવાન ગણેશજીના સ્થાન પર સમર્પિત કરી દેવાનું છે. પછી થોડું જળ તમારે કાર્તિકજીના સ્થાન પર સમર્પિત કરવાનું છે. થોડું જળ માતા અશોક સુંદરીના સ્થાન પર સમર્પિત કરવાનું છે અને થોડું જળ તમારે માતા પાર્વતીના હસ્ત કમળ પર સમર્પિત કરવાનું છે. પછી થોડું જળ શિવલિંગ પર અર્પિત કરી દેવાનું છે. તમારે લોટામાં રહેલું તમામ જળ શિવ શિવલિંગ પર અર્પણ નથી કરવાનું, થોડું બચાવી લેવાનું છે. પછી તમે જેટલી ચણાની દાળ લઈને આવ્યા હોય, જો તમે સાત ચણાની દાળ લઈને આવ્યા હોય તો સાત વાર અને અગિયાર ચણાની દાળ લઈને આવ્યા હોય તો અગિયાર વાર ભગવાન શિવના મંત્રનો જાપ કરવાનો છે.
પછી આ ચણાની દાળ તમારે શિવલિંગ ઉપર સમર્પિત કરી દેવાની છે અને તમારી જે કોઈ મનોકામના હોય તે મનોમન કહેવાની છે. પછી તમારી પાસે લોટામાં જે થોડું જળ બચ્યું હોય તે શિવલિંગ પર ધીમે ધીમે અર્પિત કરી દેવાનું છે. મિત્રો, સોમવારના દિવસે કોઈપણ વ્યક્તિ આ પ્રકારે આ ચમત્કારી ઉપાય કરી લે છે તો તેની કોઈપણ મનોકામના હોય તે ભગવાન મહાદેવની કૃપાથી ખૂબ જ જલ્દી પરિપૂર્ણ થઈ જાય છે. મિત્રો, હવે આગળના ઉપાય વિશે વાત કરીએ. આ ઉપાય કરવા માટે તમારે માત્ર બે લવિંગ લેવાના છે અને આ લવિંગની જોડ ફૂલવાળી હોવી જોઈએ અને આ લવિંગ કોઈપણ રીતે ખંડિત ના હોવા જોઈએ. સાથે તમારે થોડો લાલ ચંદનનો પાવડર લઈ લેવાનો છે. પછી તમારે એક તાંબાના પાત્રમાં શુદ્ધ જળ લઈ લેવાનું છે. પછી આ બધી વસ્તુ લઈને તમારે ભગવાન શિવના મંદિરે પહોંચી જવાનું છે. સાથે જ તમારે એક ગોળ વાટનો દીપક પણ લઈ લેવાનો છે. પછી મંદિરે જઈને સૌથી પહેલા જે દીવો તમે લઈને આવ્યા હતા તે સૌથી પહેલા પ્રજ્વલિત કરી લેવાનો છે અને બે હાથ જોડીને તમારી જે કોઈ મનોકામના હોય તે તમારે ભગવાન ભોળાનાથ સમક્ષ કહેવાની છે. પછી શિવલિંગ પાસે પહોંચીને તમે જે તાંબાના લોટામાં જળ લાવ્યા હતા તેમાંથી અડધો લોટો જળ ભગવાન શિવના શિવલિંગ પર અર્પિત કરી દેવાનું છે. પછી તમારી પાસે જે બે લવિંગ હતા તેનાથી તમારું નામ અને ગોત્ર બોલતા જતા તમારા જીવનમાં જે કોઈ સમસ્યા અથવા પરેશાનીઓ ચાલી રહી હોય તે પણ બોલી દેવાની છે. ત્યારબાદ આ લવિંગની જોડી ભગવાન શિવના શિવલિંગ પર અર્પિત કરી દેવાની છે. આ રીતે તમારે સાચી શ્રદ્ધા અને સાચા ભાવથી તમારી જે કોઈ સમસ્યાઓ હોય, દુઃખ હોય, પરેશાનીઓ હોય તે ભગવાન ભોલેનાથ સમક્ષ કહેવાની છે અને બે હાથ જોડીને પ્રાર્થના કરવાની છે. પછી તમે બે લવિંગ જે શિવલિંગ પર સમર્પિત કર્યા હતા તે લવિંગ તમારે પાછા લઈ લેવાના છે અને તમારી પાસે જે તાંબાના લોટામાં જળ બચ્યું હતું તેની અંદર નાખી દેવાના છે. પછી જે તમે લાલ ચંદન લઈને આવ્યા હતા તે લાલ ચંદનને પણ તે લોટાની અંદર નાખી દેવાનું છે. પછી મિત્રો, આ બે લવિંગ અને લાલ ચંદન વાળું જળ લઈને તમારે બિલીપત્રના વૃક્ષ પાસે પહોંચી જવાનું છે.
પછી તમારે તમારું નામ અને ગોત્ર બોલતા જતા ફરી એકવાર તમારી જે કોઈ પરેશાની હોય તે પરેશાનીઓ બોલતા જતા તમામ જળ બિલીપત્રના આ વૃક્ષની જળમાં અર્પિત કરી દેવાનું છે. આ એક એવો ચમત્કારિક ઉપાય છે જે તમારી ગમે તેવી મોટી પરેશાની અને સમસ્યાને નિશ્ચિત રૂપથી દૂર કરી દે છે. મિત્રો, ભગવાન ભોળેનાથના સ્મરણ કરતા કરવામાં આવેલો કોઈ પણ ઉપાય તમારા જીવનમાંથી દરેક પ્રકારની અશાંતિ, સમસ્યાઓ, દુઃખ અને કષ્ટોને દૂર કરી શકે છે. તો મિત્રો, આશા છે કે આજની વિડિયો તમને જરૂરથી પસંદ આવી હશે. આજનો વિડિયો સારો લાગી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરજો. તો ફરીથી મળીશું એક નવા વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.